નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 સપ્ટેમ્બર 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ખાસ કરીને બંગાળની ખાડીની સિસ્ટમ જે મજબૂત વેલ માર્ક લો પ્રેશરથી ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન સુધીની કેટેગરીમાં પહોંચ્યા પછી ગુજરાતની નજીકથી, એટલે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની નજીકથી પસાર થતા સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, કચ્છના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, જેમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. વાત કરીએ આજે અને આવતીકાલે હજુ પણ વરસાદની અસર કેટલાક વિસ્તારોમાં જોવા મળશે, તો તે વિસ્તારોની ખાસ અપડેટ જોઈએ. અને આ સિસ્ટમ અત્યારે અરબ સાગરની અંદર પહોંચી ચૂકી છે, ત્યાં વધુ મજબૂત બની છે, તો તેની પણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા અત્યારના વરસાદની અપડેટ જોઈએ, અત્યારે કયા કયા વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ જોવા મળશે. તો આજે બપોર સુધીના સમયગાળાની વાત કરીએ, જેમાં ખાસ કરીને 11-12 વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છના જે વિસ્તારો છે, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, ખાવડા, આ જે બધા વિસ્તારો છે તેમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. સાથે સાથે જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી પંથક તેમજ વેરાવળ સાઈડના જે વિસ્તારો છે, માંગરોળ, કેશોદ, તુલસીશ્યામ, વેરાવળ, કોડીનાર, વિસાવદર, ધારી, સાવરકુંડલામાં વરસાદની સંભાવના છે. સિસ્ટમ અત્યારે દ્વારકાની નજીક હોય ત્યાંથી ખાસ કરીને આગળ અરબ સાગરની અંદર પહોંચી ચૂકી છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની, જેમાં પણ ભરૂચથી સુરત આજુબાજુના જે વિસ્તારો છે જેમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. ધોળકા આજુબાજુના વિસ્તારો હોય, નડિયાદ, ખંભાત આજુબાજુના વિસ્તારો હોય, તેમજ ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુરમાં સામાન્ય ઝાપટા રૂપી વરસાદ આજે જોવા મળશે. બપોર પછીના સમયગાળાની વાત કરીએ, 3 વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છના જે વિસ્તારો છે જેમાં નલિયા, લખપત, ખાવડા, રાપર સાઈડના વિસ્તારો, સૌરાષ્ટ્રમાં ભાણવડ, પોરબંદર, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, સુરેન્દ્રનગર અને મોરબી સાઈડના જે વિસ્તારો છે, તેમજ જૂનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો હોય તેમાં વરસાદની સંભાવના છે. સાથે સાથે ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા સાઈડના વિસ્તારો તેમજ વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, ગોધરા, રાજપીપળા, ભરૂચ તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી. રાત્રિના 8 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને ભાણવડ તેમજ જે પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ભાણવડ તેમજ જૂનાગઢ સાઈડના જે વિસ્તારો છે, જૂનાગઢ હોય, કેશોદ, માંગરોળ, આ બધા વિસ્તારો તેમજ વેરાવળ, તુલસીશ્યામ સુધીના વિસ્તારોનો સમાવેશ થાય છે. બાકી ગુજરાતના જે બીજા વિસ્તારોમાં આજે રાત્રે વરસાદની સંભાવના નથી. રાત્રે 12 વાગ્યા પછીના સમયગાળાની વાત કરીએ તો જેમાં પણ પોરબંદર, જુનાગઢ, ગોંડલ, રાજકોટ, જામનગર, સલાયા, ભાણવડ, દ્વારકા, ઓખા આ બધા વિસ્તારોમાં તેમજ કચ્છના કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોર પછીની અપડેટ જોઈએ તો સિસ્ટમનો ઘેરાવો સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો તરફ હોઈ શકે. દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, વિસાવદર, બગસરા, ધારી, સાવરકુંડલા સાઈડના વિસ્તારો હોય, વેરાવળ, તુલસીશ્યામ, રાજુલા, મહુવા સુધીના વિસ્તારોમાં વરસાદની એક્ટિવિટી જોવા મળશે. સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો હોય, રાજકોટ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ચોટીલા સાઈડના જે વિસ્તારો છે, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ગોધરા, દાહોદ, વડોદરા, ખંભાત, છોટાઉદેપુર, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના આવતીકાલે પણ રહેલી છે. હવે વાત કરીએ આવતીકાલે રાત્રિના સમયગાળા દરમિયાન, રાત્રિના 11 વાગ્યાના સમયગાળા દરમિયાન વેરાવળ, કોડીનાર, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, ઉના, માંગરોળ સાઈડના જે વિસ્તારો છે તેમજ જૂનાગઢ, જેતપુર, ઉપલેટા, કુતિયાણા, બગસરા, વિસાવદર, ધારી, અમરેલી, સાવરકુંડલા આજુબાજુના વિસ્તારો હોય તેમજ ભાણવડ, લાલપુર, કાલાવાડ, કુતિયાણા, પોરબંદર, ખંભાળિયા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. બીજી તારીખે વહેલી સવારે 5 વાગ્યાના અરસામાં વહેલી સવારના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં વરસાદની તીવ્રતામાં ખૂબ જ વધારો થવાની ધારણા છે, કારણ કે સિસ્ટમની બેક ટુ બેક અસર જોવા મળી રહી છે. જ્યારે બપોરના સમયગાળા દરમિયાન કચ્છના નલિયા, ગાંધીધામ તેમજ રાપર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ આ બધા વિસ્તારોમાં પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. બપોર પછીની વાત કરીએ 2 તારીખની, તો બીજી તારીખમાં નલિયા, ગાંધીધામ, ખાવડા, સુઈગામ, પાલનપુર, મહેસાણા, અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, મોરબી, રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ આ તમામ વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. વાત કરીએ સિસ્ટમમાં દિશાની અંદર ફેરફાર થઈ શકે, કારણ કે સિસ્ટમ 3 તારીખ સુધીમાં ગુજરાતથી દૂર જવાને બદલે એકની એક જગ્યા ઉપર સ્થિત હોય તો 3 તારીખે પણ જે રાજુલા, મહુવા, અમરેલી, જસદણમાં હળવો વરસાદ તો જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, ભાણવડ, પોરબંદર, જામનગર, દ્વારકા અને કચ્છના ભાગોમાં હળવાથી વધારે વરસાદની તીવ્રતા ગણી શકાય. 4 તારીખની અંદર વરસાદની તીવ્રતા ઓછી રહેશે. 5 તારીખમાં ફરી વખત એક છેલ્લી નાની એવી બંગાળની ખાડીની સિસ્ટમની અસર આપણને જોવા મળે. તો 5 તારીખની અંદર ભાવનગર જિલ્લો, જૂનાગઢ, રાજકોટ, જામનગર તેમજ દક્ષિણ ગુજરાતમાં વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને કચ્છના વિસ્તારોમાં હળવા ઝાપટારૂપી વરસાદ આપણને જોવા મળશે. 6 તારીખની વાત કરીએ તો જેમાં પણ સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો છે, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ આ બધા વિસ્તારો, વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, કચ્છ, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા સહિતના જે વિસ્તારો છે જેમાં વરસાદની એક્ટિવિટી રહેશે. 8 તારીખ પછી ગુજરાતમાં વરસાદની સંભાવના જણાતી નથી, જે આગામી 15થી 17 સપ્ટેમ્બર સુધીની અપડેટ છે, જેમાં કોઈ વરસાદી સિસ્ટમ માવઠારૂપી વરસાદ પણ જોવા મળે તેવું લાગતું નથી. હવે આપણે વાત કરીએ પવનની ઝડપ કેવી રહેશે. અત્યારની વાત કરીએ તો અત્યારે ખાસ કરીને જે પવનની ઝડપ છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પોરબંદર આજુબાજુ 62, જૂનાગઢમાં 50, રાજકોટ 48, જામનગર 46, હળવદમાં 40, ભાવનગરમાં 40, અમરેલીમાં 45, નલિયા ગાંધીધામ આજુબાજુ 30થી 35, સુરત વલસાડ આજુબાજુ 40ની પવનની ઝડપ આપણને જોવા મળે છે. આજે બપોર પછીના સમયગાળામાં પવનની ઝડપની વાત કરીએ, પોરબંદર 65, જુનાગઢ 55, ભાવનગર 47, અમરેલી 43, રાજકોટ 51, જામનગર 50 કિલોમીટર પ્રતિ કલાક. કચ્છના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં 40થી 45ની રહેશે. આવતીકાલે પહેલી તારીખની વાત કરીએ, જેમાં પવનની ઝડપમાં ફેરફારો જોવા મળશે. જામનગરમાં 48, ભાણવડ, પોરબંદર 67, દ્વારકામાં 48, અમરેલી, ભાવનગર 40થી 45, બોટાદ, સુરેન્દ્રનગર 40થી 42, અમરેલીમાં પણ 45 સુધી, કચ્છમાં પણ 40થી 42, દક્ષિણ ગુજરાતમાં પણ 40થી 42 કિલોમીટર પ્રતિ કલાક. આગામી બીજી તારીખ અને ત્રીજી તારીખ સુધી પવનની ઝડપ રહેશે. 4-5 તારીખથી જ્યારે સિસ્ટમ ગુજરાતથી દૂર જશે ત્યારે પવનની ઝડપની અંદર કોઈ ફેરફાર જોવા નહીં મળે, નોર્મલ પવનની ઝડપ જોવા મળશે. અને સિસ્ટમ જે આગળ વધી રહી છે તે આઇકોન મોડલ અનુસાર એક ભયંકર વાવાઝોડું દર્શાવી રહી છે. તેની વાત કરીએ, આઇકોન મોડલ અનુસાર બીજી ત્રીજી તારીખમાં સિસ્ટમ ગુજરાતથી અત્યંત દૂર જઈ ત્યાં જે તેની જે પવનની ઝડપ છે તેની વાત કરીએ તો 175 કિલોમીટર પ્રતિ કલાકની દર્શાવાઈ રહી છે. સાથે સાથે 4 તારીખની અપડેટ જોઈએ, જેમાં 207 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ અને ઓમાન સાથે ટકરાય, એટલે કે ગુજરાતથી ઘણું દૂર વાવાઝોડું બને અને ઓમાન આજુબાજુ ટકરાય તેવી શક્યતાઓ અત્યારે સિસ્ટમ દર્શાવી રહી છે, જે આગામી 7-8 તારીખમાં તેની પવનની ઝડપ 100 કિલોમીટર પ્રતિ કલાક સુધીની હશે અને ગુજરાતથી અત્યંત દૂર હોય, ગુજરાત ઉપર તેની કોઈ અસર જોવા નહીં મળે. ખાસ કરીને 5-6 તારીખ સુધી ગુજરાતમાં ઝાપટારૂપી વરસાદ ચાલુ રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન.